નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ચાંદખેડા વિસ્તારના દુર્ગા ચોકમાં, જ્યાં ગણેશજીના પંડાલના આજુબાજુના વિસ્તારના જે નાગરિકો છે એ એકઠા થયા છે અને હિન્દુત્વ માટે વકફ બોર્ડ માટે જે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે તેમાં જોડાયા છે. અને અહીંયાના બધા જે સ્વયંસેવકો છે તે પણ અત્યારે ખૂબ તેને અત્યારે આવરી રહ્યા છે, તો તેમની સાથે આપણે વાત કરીશું.
વધુમાં કોઈ ના કહેતા, હું કોઈ બી સમાજની કે કોઈ બી ધર્મની લાગણીઓ દુભાવવા નથી માંગતી, પણ સીધો અને સટ સવાલ મારો એક જ છે કે જો હિન્દુસ્તાન પાકિસ્તાનના ભાગલા પડી ગયા હોવા છતાં, એમને આખો એક દેશ પાકિસ્તાન આપી દીધો હોવા છતાં, આપણા હિન્દુસ્તાનની અંદર વકફ બોર્ડ ક્યાંથી આવ્યો એક મોટો પ્રશ્ન છે. વકફ બોર્ડ આવ્યું એ બરાબર છે, ચાલો વકફ બોર્ડ આવ્યું, પણ હું એમ કહું છું કે આજે રેલવે હોય કે આર્મી હોય, આ લોકોની જોડે જમીન હોવું સ્વાભાવિક છે, કારણ કે એ હિન્દુસ્તાનનો એક પાર્ટ છે રેલવે, આર્મી. વકફ બોર્ડ હિન્દુસ્તાનનો કોઈ પાર્ટ નથી, તો વકફ બોર્ડ જોડે 40 એકર જમીન આવી ક્યાંથી? એ બી હિન્દુસ્તાન પાકિસ્તાનના ભાગલા પડ્યા પછી 40 એકર હિન્દુસ્તાનની જમીન જો વકફ બોર્ડે લઈ લીધી હોય તો દર્શક મિત્રો, તમે ખાલી એટલું સમજો કે આગળ આવનાર 2040 સુધીમાં વકફ બોર્ડ આટલી કેટલી દાદાગીરી કરી અને હિન્દુસ્તાનની કેટલી લાખો એકર જમીન પોતાના હસ્તક કરી લેશે. અને તમે ખાલી સિમ્પલ ભાષામાં એટલું વિચારો કે જો અત્યારે એમના જોડે 40 એકર જમીન હોય, 40ની 60 થશે તો એ લોકોનું મુસલમાનનું કેટલું બધું આપણે અહીંયા આગળ રાજ થશે. એક દિવસ એવો આવશે મિત્ર કે આપણે આપણા જ ઘરમાં શાંતિથી રોટલો નહીં ખાઈ શકીએ. કેમ નહીં ખાઈ શકીએ? કારણ કે આપણું કોઈ રાજ, આપણું કોઈ સિદ્ધાંત, આપણું કોઈ સાંભળવાવાળું નહીં હોય. એના માટે આજે દેશના દરેક હિન્દુઓને જાગૃત થવાનું છે અને અહીંયા આગળ સ્કેન કરી પોતાના ઈમેલ પર હિન્દુ ધર્મને આગળ લાવવા માટે વોટિંગ કરવાનું છે. આગળ આપણને શુભમભાઈ ચાર શબ્દ કહેશે.
સનાતન ધર્મની હું ધર્મપ્રેમી જનતાને ખાલી એટલું જ કહેવા માંગીશ કે વકફ બોર્ડ શું છે તેના વિશે જાણે અને તે તમને ના ખબર હોય તો તમે આજુબાજુના વિસ્તારમાં બી તમે કહી શકો છો, તમારા ઘરમાં પણ તમે કહી શકો છો. બીજું, તમારા આજુબાજુવાળાને જો કોઈને ખબર ના પડતી હોય વકફ બોર્ડ શું કહેવાય તો એ તમે જાણકારી આપી શકો છો, પણ એના માટે તમારી પાસે પણ પુખ્તા જાણકારી હોવી જરૂરી છે. બીજું, સનાતન ધર્મને બચાવી રાખવા માટે આપણે એક આ સ્કેન કરવું પડશે, જેની અંદર વધુમાં વધુ પડતા આપણે સ્કેન કરી અને આપણા સનાતન ધર્મને બચાવી શકીએ. તેના માટે મેલ કરવાનો રહેશે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
ભારત માતા કી
જય.
દર્શક મિત્રો, અહીંયા નાગરિકો અત્યારે જાગૃત થવાની જરૂર છે આપણા હિન્દુત્વને બચાવવા માટે. અહીંયા દુર્ગા ચોકના જે સ્વયંસેવકો છે, જો ખૂબ મહેનત કરી રહ્યા છે અને કાલે 5 વાગ્યા સુધીનો સમય છે, તો તમે આ સમયને બચાવો. તમારો જે આટલો આપણો સમય છે તેને આપણે વ્યવસ્થિત રીતે તમે ઉપયોગ કરો. જે સમય આપણને મળ્યો છે આપણા હિન્દુત્વને બચાવવા માટે, તો એ સમયમાં તમે વધારેમાં વધારે નાગરિકોને જાગૃત કરો અને તેઓ પણ આપણા હિન્દુત્વ માટે આગળ આવે અને સ્કેન કરે અને સ્કેન કરીને આપણા જે વકફ બોર્ડમાં જે ફેરફારો લાવવાના છે, જે સરકારને આપણા અવેર કરે. તો અમે પણ અરજ કરીશું કે હિન્દુત્વ માટે નાગરિકો આગળ આવે અને સ્કેન કરે અને પોતાનો વોટ એમાં આપે. Praja Ahewal News, Ahmedabad.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ બાબતમાં મને બિલકુલ શરમ નહીં આવે. 100 વખત બોલવું પડશે તો હું આજે બોલીશ, પણ ચોકમાં બી ઘરની અંદર બી દરેક વ્યક્તિ બહાર આવો. કાલ સાંજે 5 વાગ્યા સુધીનો જ આપણા જોડે ટાઈમ છે. હું અહીંયા ઊભી ઊભી 500 વાર બોલીશ, પણ બહાર તો બધાને આજે હું નીકાળીને જ રહીશ. આજે લોકોની ઓછામાં ઓછા 1000 વોટ માર લેવાના છે અને જે બી વ્યક્તિ આ સ્કેન કરી અને વોટિંગ કરીને ગયું છે એ વ્યક્તિ પોતાનું સ્ટેટસ મૂકો અને સ્ટેટસ મૂકીને પોતાના સ્ટેટસમાં નીચે લખો કે મેં સનાતન ધર્મનો વોટ આપ્યો છે, શું તમે આપ્યો? હું એક જાગૃત હિન્દુ, તમને તમારા હિન્દુત્વ પર માન હોય અને જરાક બી શરમ હોય તો ચોકમાં આવો. કાલ સાંજે 5 વાગ્યા સુધીનો જ આપણી જોડે ટાઈમ છે, વધારે ટાઈમ નથી. શાંતિનું જીવન આગામી 100 વર્ષ જીવવું હોય તો મહેરબાની કરીને હું બે હાથ જોડું છું, દરેક વ્યક્તિ ઘરની બહાર આવો, તમારો ફોન લઈને આવો. જો હિન્દુ એરિયામાં આટલું બધું રિક્વેસ્ટ કરવી પડતી હોય ને તો ખરેખર શરમજનક વાત કહેવાય આ.